પરંતુ ઘટના સ્થળના દ્રશ્યો છે. જલગાંવમાં મોટી ટ્રેન દુર્ઘટના સર્જાઈ છે, જ્યાં ટ્રેનમાં આગ લાગવાની અફવાથી લોકો ટ્રેનમાંથી કૂદ્યા અને સામે આવતી ટ્રેન સાથે અથડાયા. આમાં કેટલી જાનહાનિ થઈ છે તેના કોઈ સમાચાર મળ્યા નથી. પ્રાથમિક ઘટના છે, પણ દ્રશ્યો ચોંકાવનારા અને ગંભીર છે. મોટાભાગના લોકો ટ્રેનમાંથી ઉતરી ગયા છે, ટ્રેન રોકાઈ છે. અમુક દ્રશ્યો અમે દેખાડી શકતા નથી. જે દ્રશ્યો જઈ રહ્યા છે એ ઝડપી લેવાયેલા છે અને ત્યાં જે મુસાફરો છે તેના મોબાઈલ કેમેરામાંથી કેદ થયા છે. તો દુર્ઘટના મહારાષ્ટ્રના જલગાંવમાં, જ્યાં પુષ્કર એક્સપ્રેસમાં આગની અફવાથી લોકોમાં અફરાતફરી મચી ગઈ. ઘણા લોકો ટ્રેનમાંથી, ચાલુ ટ્રેનમાંથી કૂદ્યા અને સામેના ટ્રેક પરથી આવતી ટ્રેન સાથે અથડાતા જાનહાનિ પણ સર્જાઈ છે. નમસ્કાર, હું પ્રવીણ. બેકગ્રાઉન્ડ સ્કોર સાથે જઈએ. મગફળી આજકાલ બહુ ચર્ચામાં છે અને મગફળીની ખરીદી એટલી ગોકળ ગતિએ ચાલી રહી છે કે આને આ પરિસ્થિતિ ચાલી તો 250 દિવસથી વધુ સમય લાગશે. જે મગફળીની ખરીદી એક મહિનામાં પૂર્ણ થવી જોઈએ અને જે સરકારમાં તમામ આયોજનબદ્ધ કાર્યક્રમો થવાના દાવા થાય છે ત્યાં વિચારો બારદાન નથી. અને આ બારદાનના નામે તો ઘણા બધા કાંડ 2018માં થઈ ગયા. કયા ગોડાઉન સળગ્યા હતા, કયા બારદાનો સળગ્યા સૌને ખબર છે. ઘણા જેલમાં પણ ગયા. પરંતુ હવે આ મુદ્દે જો ખુદ આક્ષેપ કરતા હોય ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી, તેમને આક્ષેપ કર્યો. એ આક્ષેપ થોડા ગંભીર છે. સીધો જ ગુજકો માસોલ પર આક્ષેપ કર્યો અને આ ખરીદીમાં આક્ષેપ એ પ્રકારે થયો છે કે ગુજકો માસોલ મનમાની ચલાવી રહ્યું છે અને જુનાગઢ જિલ્લામાં મગફળી ખરીદીમાં ગંભીર ભ્રષ્ટાચાર છે. ગુજકો માસોલના સુથાર સાહેબથી માંડીને નીચેના કર્મચારીઓ પોતાનું ધાર્યું જ કરે છે. કોઈ પણ ધારાસભ્યનો ફોન આવે તો કહેવામાં આવે છે, આ શબ્દો અરવિંદ લાડાણીના છે, કે ગુજકો માસોલ તેના ધાર્યા મુજબ જ કરશે, ભલે ધારાસભ્યનો ફોન આવે કે પીએનો ફોન આવે. અને સૌથી ગંભીર આક્ષેપ એ છે કે ગુજકો માસોલના ભરત બારડ બારદાનની વ્યવસ્થા સંભાળનાર જે છે તે ભ્રષ્ટાચારમાં સામેલ છે. માણાવદરમાં કટકે કટકે બારદાનનો સ્ટોક પહોંચાડાય છે, એટલે કે ગાડી એકથી વધુ વખત મોકલીને સરકારના ખર્ચા ચડાવાય છે એવું ખુદ ધારાસભ્ય કહી રહ્યા છે. આ ધારાસભ્યનું મૂળ કોંગ્રેસી છે, કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા અને બાદમાં માણાવદરથી ધારાસભ્ય બન્યા. અને સૌથી મોટો આક્ષેપ છે કે 40,000 બારદાનનો સ્ટોક હોવા છતાં ફાળવણી થઈ નથી અને ગુજકો માસોલના ડિરેક્ટર સગાવાલાની મંડળી હોવાથી કિન્નાખોરી છે ગાંધીનગર સુધી ચાલે છે.
જેથી તેમને સીએમ સુધી રજૂઆત કરી છે કે કડકાઈથી પગલાં ભરો. જુનાગઢ જિલ્લામાં જે મગફળી ખરીદીમાં કાંડ થઈ રહ્યા છે અથવા તો આક્ષેપ લાગી રહ્યા છે ગંભીર છે અને ગોલમાલના આક્ષેપ પહેલી વખત ગુજરાતમાં નથી લાગ્યા જ્યાં સુધી મગફળીની ખરીદીની વાત હોય. હવે તેમની સામે આટલા ગંભીર આક્ષેપ લાગ્યા છે તો ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી આવે છે મેદાનમાં અને કહે છે કે ભાઈ 75% ખરીદીની જવાબદારી જ ગુજકો માસોલને સોંપાઈ છે, કોઈ પણ જગ્યાએ ગેરરીતિ થઈ નથી, એટલે કે તમામ આક્ષેપો પાયા વિહોણા ગણાવ્યા. અને સૌથી મોટી વાત એ કહી કે બારદાનના કારણે મોડું થયું, જે જવાબદારી ગુજકો માસોલની નથી. હવે ગુજકો માસોલની જવાબદારી નથી, ગુજકો માસોલ તેની જગ્યાએ સાચું, તો પછી જે ખરીદ પ્રક્રિયાનું આયોજન સરકાર કરી રહી છે એ ખરીદ પ્રક્રિયામાં જો તમારી પાસે સમયસર સૂત્રી ના હોય, સુયો ના હોય, બારદાન ના હોય તો તમે 3 મહિને શું ખરીદી કરશો? આ તમામ પ્રક્રિયા પૂર્ણ કરશો? ગુજકો માસોલના જે નરેન્દ્રસિંહ છે ધારાસભ્ય સામે 1 કરોડનો માનહાનિનો કેસ કરશે. તેમના રિએક્શનમાં અરવિંદ લાડાણીએ પણ કહ્યું કે હું કેસ ફેસ કરવા તૈયાર છું. અને નરેન્દ્રસિંહ જે છે જેમના પર ગંભીર આરોપ લાગ્યા છે એ ખરીદી કેન્દ્ર ફાળવણીનું કામ કરે છે. દિલીપ સંઘાણીએ એમ પણ કહ્યું કે તમામ કેન્દ્રો પર થયેલી ખરીદીની તપાસ કરીશું અને સાચું કોણ ખોટું કોણ એ નક્કી કરશે કોર્ટ. પણ આ તમામ પ્રક્રિયાઓમાં સૌથી મોટો સવાલ એ છે કે આયોજન વગર જે મગફળીની ખરીદી પ્રક્રિયા થઈ રહી છે, પ્રક્રિયાની જેટલી ઝડપી વાતો થાય છે એટલી જ મંથર ગતિએ આ પ્રક્રિયા ચાલી રહી છે અને આટલી મંથર ગતિએ પ્રક્રિયા ચાલતી હોય તો ક્યારે પૂર્ણ થશે એક સવાલ છે. 13 લાખ મેટ્રિક ટનના બદલે હજુ માત્ર 2.70 લાખ મેટ્રિક ટનની ખરીદી થઈ છે ટેકાના ભાવે મગફળીની. વિચાર કરો, હજુ ઓલમોસ્ટ 10 થી 11 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવાની બાકી છે. ગોડાઉન અને બારદાનના કારણે ઘણા ખરીદ કેન્દ્રો બંધ છે. દેવભૂમિ દ્વારકા હોય, જુનાગઢ હોય, આ સવાલો અને આક્ષેપો ઉઠતા રહે છે. હવે જો આ સ્થિતિ રહી તો 30 દિવસના બદલે ખેડૂતોને 4 મહિને પૈસા હાથમાં આવશે. આ જો અને તો વગરની વાત છે. અને ખરીદ પ્રક્રિયા જે 25 દિવસમાં પૂર્ણ થતી હતી, કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયા સહિત congress નેતા મનહર પટેલે પણ આક્ષેપ કર્યા કે આ સ્થિતિ રહી તો પછી ખરીદ પ્રક્રિયા 25 દિવસમાં પૂર્ણ થવાની હતી એ આરામથી 250 દિવસ લાગી જશે અને 2 મહિનામાં માત્ર જો 20% જ મગફળીની ખરીદી થઈ હોય તો પછી આ ટાર્ગેટ પૂરો કરવામાં 288 દિવસ લાગી જશે. હવે આક્ષેપ એટલા ગંભીર છે, સામે માનહાનિનો કેસ પણ છે. મેં પ્રયાસ કર્યો કે દિલીપ સંઘાણીયા ડિબેટમાં બેસે પણ કોઈ પ્રસંગમાં વ્યસ્ત છે. અરવિંદ લાડાણી સાથે પણ સંપર્ક કર્યો, એક બેસણામાં બેઠા હતા.
એમને કહ્યું કે જોડાઈશું, હવે વિડીયોથી જોડાય છે, ઓડિયોથી જોડાય છે, જોડાશે ખરા, પણ આ જ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે બે ખાસ મહેમાન જોડાઈ ગયા છે. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયા અને ખેડૂત આગેવાન નાગજીભાઈ ભાયણી જોડાઈ ગયા છે. બંનેનું સ્વાગત છે. ટૂંક સમયમાં જ અરવિંદ લાડાણી પણ જોડાશે. હવે સવાલ પાલ આંબલિયા, આ મગફળી ખરીદ કેન્દ્રમાં જે એક તો ધીમી અને મંથર ગતિએ ખરીદી ચાલી રહી છે, જગ જાહેર છે. આંકડાઓ જે તમે મૂક્યા છે અને તમે જે સવાલ કર્યા છે એના પરથી અંદાજો આવે કે આમાં તો ભેગું નહીં થાય બે છેડા. પણ આ માત્ર આક્ષેપ જો ભાજપના ધારાસભ્ય કરતા હોય તો આ સહકારી ક્ષેત્રમાં કબજો જમાવવા માટેની લડાઈ છે કે અંદર ખાનેની લડાઈમાં પ્રક્રિયા એટલી ધીમી પડી છે? કેમ કે આ પ્રક્રિયા કરવાની છે જો 13 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદીની, તો એ પ્રમાણેનું આયોજન તો હોવું જોઈએ. તકલીફ ક્યાં પડી રહી છે?
પ્રવીણ, દિલીપભાઈ સંઘાણી હોય, અરવિંદભાઈ લાડાણી હોય કે મહેન્દ્રસિંહ હોય, એ આખલાઓની લડાઈ છે. આપણે એક બુલ ફાઇટ, ઇંગ્લિશ શબ્દ છે બુલ ફાઇટ. આ બુલ ફાઇટમાં એનું ગુજરાતી દેશી કાઠિયાવાડી જે કહેવત છે કે આખલાઓની લડાઈમાં ખીલાનો ખો જાય, આમાં ખીલા તરીકે ખેડૂત છે અને ખેડૂતનો ખો નીકળી રહ્યો છે. આજે મેં મુખ્યમંત્રી કૃષિમંત્રી શ્રીને કાગળ લખી અને યાદ કરાવ્યું કે 8 નવેમ્બરથી 11 નવેમ્બરની વચ્ચે તમે જે જે શબ્દો બોલ્યા હતા, તમે કહ્યું હતું કે ગુજરાતમાં 160 કેન્દ્રો ઉપર 3,72,000 ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન કર્યું છે એમની 13 લાખ મેટ્રિક ટન ખરીદી અમે કરવાના છીએ. ત્યારે સવાલ એ છે કે 11 નવેમ્બરે જે ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી એને આજે 70 દિવસ પૂરા થયા છે. જે ખરીદી 160 કેન્દ્ર ઉપર રોજના 100 ખેડૂત લેખે, ઓછામાં ઓછા 100 ખેડૂત લેખે ખરીદી કરે તો એ 20 થી 25 દિવસમાં આ ખરીદી પૂર્ણ થઈ જાય પ્રવીણ. પણ એની જગ્યાએ 70 દિવસ પૂરા થયા છે, 13 લાખ મેટ્રિક ટનની જગ્યાએ 2,70,000 મેટ્રિક ટનના ટાર્ગેટને સરકાર આંબી શકી નથી. એનો અર્થ એવો થયો કે જે 25 દિવસમાં કામ કરવાનું હતું એ 70 દિવસ પૂરા થવા છતાં માત્ર 20% કામગીરી થઈ છે. એટલે સવાલ ઉભો એ થાય છે કે સરકારની બદ ઈરાદો, આક્ષેપ નથી કરતો હું સરકાર ઉપર, સરકારની વાસ્તવિકતા, એનું જે ચિત્ર છે ખેડૂતો પ્રત્યેની એમની જે નીતિ છે, આ નીતિને ખુલ્લી પાડું છું, આક્ષેપ નથી, સંપૂર્ણ આંકડાઓ સાથે વાત કરું છું. સરકારે જે કામ 25 દિવસમાં થઈ શકે એમ હતું એ 70 દિવસે એ માત્ર 20% કર્યું છે, બાકી એટલે 13 લાખ મેટ્રિક ટનમાંથી 2,70,000 ટન બાદ કરો, 10,30,000 મેટ્રિક ટન ખરીદી કરવાની છે. આ જ ગતિએ જો કામ ચાલે તો 288 દિવસ હજી લાગે એમ છે. ટોટલ નહીં, 70 દિવસ ગયા, 288 દિવસ હજી લાગે એમ છે.
હા,
એટલે આખું વર્ષ સરકાર મગફળી ખરીદી કરે આ ગતિએ તો ખરીદી થાય એમ છે પ્રવીણ. એટલે સવાલ એ છે કે ખેડૂતો શું સરકારની આ રીતે રાહ જોઈને બેહવાના છે? ખેડૂતને યા તો ઉઘરાણી વાળો તરત આવવાનો છે, ટ્રેક્ટર લીધું છે તો ઈ આવવાનો છે, ઓજાર લીધું છે ઈ આવવાનો છે, દવા ખાતર બિયારણ લીધું ઈ આવવાનું છે, દીકરાને ભણાવવા માટે ઉછીના લીધા હતા, દીકરા દીકરીના લગ્ન માટે ઉછીના લીધા હતા, આ બધા જ માગણાવાળા ખેડૂતો પાસે આવવાના છે. રાજ્યના મુખ્યમંત્રી, કૃષિ મંત્રી બોલી અને બદલી જાય, દેશના વડાપ્રધાન બોલીને બદલી જાય, અને સાદી ભાષામાં કહીએ તો નાદાર થઈ જાય. તો ખેડૂતો આવી રીતે નાદાર થઈ શકે એમ નથી. એટલે ખેડૂતો એને એમ નથી કહી શકે એમ કે મારા ટેકાની માંડવી વેચાય, પૈસા આવે પછી આપું. એટલે ખેડૂતોએ ફરજિયાત ટેકાની રાહ જોયા વગર સસ્તા ભાવે ખુલ્લા માર્કેટમાં મગફળી વેચવી મજબૂર થાય છે.
ઓકે
અને સરકાર પાસે આયોજન નથી કે આવડત નથી એવું નથી. નરેન્દ્ર મોદી આવતીકાલે, અત્યારે ખબર પડે કે આવતીકાલે આવવાના છે, રાતોરાત ડોમ ઊભો થઈ જાય, રાતોરાત રોડ રસ્તા રિપેર થઈ જાય, બધું જ ત્યાં આયોજન થઈ જાય છે. તો ખેડૂતોની મગફળી ખરીદીમાં કેમ નથી થતું?
ઓકે
પ્રવીણ, મારે બીજી ચેનલમાં બેસવાનું છે, એટલે છેલ્લી વાત કરીને હું આપની રજા લઈશ.
જી.
હું GSTV ના માધ્યમથી રાજ્યના કૃષિ મંત્રીને ચેલેન્જ કરું છું. આ 10,30,000 મેટ્રિક ટન ખરીદી કરવાની બાકી છે, એની સત્તા સંપૂર્ણ તમે મને આપો. 10 દિવસની અંદર, 288 દિવસ નહીં, 10 દિવસની અંદર આ તમામ ખેડૂતોની 10,30,000 મેટ્રિક ટન ખરીદી કેવી રીતે થાય એ સરકાર ઊભી ઊભી જોઈ. હું ખરીદી કરીને બતાવું, અમારા ગુજરાતના ખેડૂત આગેવાનો આ ખરીદી કરીને બતાવે. માત્ર સરકારે સત્તા આપવાની જરૂર છે. સત્તા આપે કે તમે ખરીદી કરો અને કરીને દેખાડો, તો કરીને દેખાડીએ, માત્ર વાતો નથી.
પણ પાલભાઈ આંબલિયા, છેલ્લો એક સવાલ.
એટલે જો સરકારને ક્યાંય
પાલભાઈ, તમે જઈ રહ્યા છો, છેલ્લો એક સવાલ. આ તો તમે ખરીદી કે કેલ્ક્યુલેશન કરીને વાત કરી, પરંતુ આજે જે આક્ષેપ લાગ્યા છે ગુજકો માસોલ પર, સામે દિલીપ સંઘાણીએ પણ કહ્યું કે માનહાનિનો કેસ કરીશ. હવે ગુજકો માસોલ જો મનમાની ચલાવતું હોય એવા આક્ષેપ હોય, આ માત્ર આક્ષેપ છે? શું એના કારણે ખરીદી ધીમી પડી છે? કેમ કે બારદાન ફાળવવાની જવાબદારી કે એ પ્રક્રિયામાં જો મોડું થાય તો એ જવાબદારી ગુજકો માસોલની નથી એમ દિલીપ સંઘાણી કહી રહ્યા છે, કે માત્ર જુનાગઢ કે માણાવદરમાં સહકારી સંસ્થાઓ પર કબજો જમાવવા માટેની આંતરિક લડાઈ છે એ પણ ચર્ચા છે, એના કારણે ભોગ ખેડૂતો બની રહ્યા છે.
પ્રવીણ, જો એક વસ્તુ પાકી છે, મેં આજે પત્ર લખ્યો એમાં દ્વારકાના ભાટિયાનું એક ઉદાહરણ આપ્યું છે કે છેલ્લા 20 દિવસમાં બારદાન ન હોવાના કારણે 7 દિવસ આ બંધ રહ્યું, એટલે સરેરાશ 33% દિવસ કામ બંધ રહે છે.
હા,
નંબર 1. બીજું, બારદાન ન હોવા, મજૂર ન હોવા, વજન કાંટા બંધ થઈ જવા, ગોડાઉનમાં ઉપલબ્ધ ન હોવા, ટ્રાન્સપોર્ટેશન ઉપલબ્ધ ન હોવું, આ અલગ અલગ કારણોસર આ કામ બંધ રહે છે. જો આયોજન સરકારે પહેલાથી કર્યું હોત કે 13 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવા માટે આટલા બારદાન જોશે, આટલા ગોડાઉન જોશે, આટલું ટ્રાન્સપોર્ટેશન જોશે, આટલા વજન કાંટા જોશે, આટલા મજૂર જોશે, જો આ આયોજન થયું હોત તો 100% 25 દિવસમાં મગફળી ખરીદી શકાય હોત.
તો આયોજન સરકારનું નથી કે ગુજકો માસોલનું નથી?
વાત રહી સરકારનું આયોજન નથી, બહુ સ્પષ્ટ છે.
તો ગુજકો માસોલ પર જે આરોપ લાગી રહ્યા છે એ માત્ર આંતરિક લડાઈ છે અને મૂળ મુદ્દો તો ભૂલાઈ જ જઈ રહ્યો છે.
ગુજકો માસોલનું કામ છે ખરીદી કરવાનું, વ્યવસ્થા પૂરી પાડવાનું કામ સરકારનું છે.
હા હા,
પણ અરવિંદ લાડાણીની જે વાત છે એ અધિકારી રાજમાં અરવિંદ લાડાણી પણ ક્યાંક સાચા છે. એની પહેલા જુનાગઢના ધારાસભ્યએ કાગળ લખ્યો હતો, કચ્છના ધારાસભ્યએ કાગળ લખ્યો હતો, જ્યારે કૃષિ મંત્રી પોતે ધારાસભ્ય જ હતા ત્યારે એને કાગળ લખ્યો હતો, ગોવિંદ પટેલ રાજકોટના પૂર્વ ધારાસભ્યએ કાગળ લખ્યો હતો, ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય જે અત્યારે પૂર્વ થઈ ગયા છે એને કાગળ લખ્યો હતો.
હમ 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 હમ
આ સરકારમાં અધિકારી રાજ છે, અમારું કોઈ સાંભળતું નથી. અને વાત રહી ટેકાના ભાવમાં ખરીદીમાં ગોલમાલ તો 100% થાય છે, થાય છે, થાય છે, થાય છે. મારી ઉપર 100 કરોડનો દાવો કરવો હોય તો કરે, ગોલમાલ તો 100% થાય છે.
જી,
જો માસોલને એટલો કોન્ફિડન્સ હોય તો એ જે જે ગોડાઉનમાં મગફળી રાખી છે એ ગોડાઉનો ખુલ્લા મૂકે ચેક કરવા માટે, એટલે ઓટોમેટિકલી દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
ઓકે, ધન્યવાદ પાલંબલિયા ચર્ચામાં જોડાવા માટે. નાગજીભાઈ ભાણી આપણી સાથે છે. નાગજીભાઈ, જે પરિસ્થિતિ ઊભી થઈ છે, હવે આ એક તો ગંભીર આક્ષેપ છે, તેમની સામે 1 કરોડની માનહાનિના કેસનો પણ દાવો છે, પણ એના કારણે તથ્ય તો એ છે ને કે જે મગફળીની ખરીદી છે ગોકળગાયની ગતિએ ચાલી રહી છે. હજુ પણ ધારાસભ્ય કહી રહ્યા છે કે નહીં, હું આ ચેલેન્જ લેવા માટે તૈયાર છું. તો માત્ર શું આંતરિક લડાઈ છે? સહકારી ક્ષેત્રમાં વર્ચસ્વ માટેની આ લડાઈ છે, એના માટે પરેશાન થઈ રહ્યા છે અથવા તો બાધિત થઈ રહી છે આ પૂરી પ્રક્રિયા? કેમ કે માણાવદર તમારાથી બહુ દૂર નથી અને જો આટલા ગંભીર સવાલો ઉઠતા હોય તો આમાં તપાસ થવી જોઈએ.
પ્રવીણભાઈ, આ આખી ખરીદીની જે પ્રક્રિયા છે ને એ તો ખેડૂતોને એક મણે 200 રૂપિયા વધારે આપવાને માટેની આખી સિસ્ટમ ગોઠવાણી છે. હું તમને થોડાક બેકગ્રાઉન્ડ પાછળ લઈ જઈશ.
અચ્છા
2018માં મોદી સાહેબે એક કમિશનની રચના કરેલી. અશોક ગુલાટી જે અત્યારે સુપ્રીમ કોર્ટમાં આ ખેડૂતો દિલ્હી આંદોલન કરી રહ્યા છે ને, એને માટેની એક કમિટી બેસાડી હતી, એના પ્રેસિડેન્ટ છે. જે તે વખતે જે કમિશન બેસાડ્યું તેના પ્રેસિડેન્ટ પણ આ ભાઈ હતા, જે ખેતીના અર્થશાસ્ત્રી હતા, અને બીજા બે અર્થશાસ્ત્રીઓ હતા. એને 3 મહિના 2018 એપ્રિલમાં એક રિપોર્ટ સોંપ્યો. પ્રવીણભાઈ, તમે મારી વાત ધ્યાનથી સમજજો.
જી.
હવે એમાં ખેડૂતોને હેલ્પફુલ થવું હોય તો શું કરવું જોઈએ, એના સ્પષ્ટ રિપોર્ટમાં એના 3 એણે રસ્તા બતાવ્યા. એક તો એણે એવું કીધું કે ભાઈ, તમે જે આ ખરીદી કરો છો એની પાછળ જે ખર્ચો થાય છે, ત્યારે 2-18 હજારમાં અમારી ગણતરી મુજબ બસ 335 રૂપિયા એક મણે ખર્ચો થતો હતો. હવે 2018 થી અત્યારે 2025માં 7 વર્ષ તમે જવા દો એટલે એ ખર્ચો 500 રૂપિયા પહોંચ્યો છે. પ્રવીણભાઈ, વાત સમજવા જેવી, તમે જોજો કેલ્ક્યુલેશનને.
હમ
એક 200 રૂપિયા આપવા માટે ખેડૂતને 500 રૂપિયાનો વધારાનો ખર્ચ સરકાર ભોગવી રહી છે. આખું તંત્ર તેની પાસે રોકાઈ રહ્યું છે, ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. અને ખાસ તો સમજવાની એક વાત છે કે સાહેબે જ બેસાડેલા કમિશને કીધેલું છે કે આ પૈસા તમે ડીબીટી થી સીધા ખેડૂતના ખાતામાં નાખો. હું તમને એક આંકડો બતાવું સાહેબ. આ વર્ષે ત્રણ આ જે કમિશને રિપોર્ટ આપ્યો એમાં સ્પષ્ટ કીધેલું કે દરેક રાજ્યોએ જે કાંઈ કોમોડિટીનું પ્રોડક્શન થાય એના 25% ખરીદી કરવાની. એટલે અત્યારે જે 10,30,000 આપણે ટનની ખરીદીની વાત છે, એટલે કુલ પ્રોડક્શન આપણું 42 લાખ ટનનું ગણવામાં આવ્યું છે ગુજરાતનું. અને એના ચોથા ભાગની ખરીદી, એટલે પહેલા વહેલા તો એ વાત છે કે 75% ખેડૂતો છે ને એને તો આ યોજનાનો બિલકુલ લાભ મળતો નથી, એને તો ઓપન માર્કેટમાં માલ વેચવો પડે છે.
હમ
અને બાકી 200 રૂપિયા મેળવવા માટે 500 રૂપિયાનો ખર્ચો કરી અને જેટલા બધો ખર્ચ અટાણે જો એ ખેડૂતને સીધો ડીબીટીમાં આપી દેવામાં આવે તો 19 લાખ હેક્ટરમાં આ વર્ષે મગફળીનું વાવેતર થયું છે. અને એક હેક્ટર દીઠ દરેક ખેડૂતને 25,000 રૂપિયા સરકાર સીધા ખેડૂતના ખાતામાં નાખી શકે જો આ યોજના બંધ કરે તો. શા માટે નથી કરવામાં આવતી ભાઈ? કારણ કે એક કંપનીની કોર્પોરેટ જેમ ચાલતું હોય એવી રીતે ભાજપ પાર્ટી ચાલી રહી છે. એના કાર્યકરોને, એના મળતિયાઓને લાભ અપાવવા માટે આ બધી યોજનાઓ ચાલી, બહુ સ્પષ્ટ વાત છે. અને ગેરરીતિઓ તો પુષ્કળ થઈ રહી છે દરેક જગ્યાએ. અરે મેં મારી નજરે જોયેલ છે કે ખેડૂતને મગફળી 30 કે 35 કિલો હમાવવા માટે મજૂર ખેડૂતને બ્લેકમેલ કરે છે કે ભાઈ એને કોથળો બે વાર પછાડે નહીં તો હામે નહીં, હામે નહીં, એટલે પેલો ફરિયાદ થાય કે તમારી મગફળી રિજેક્ટ થાય. ખેડૂત પાસેથી 1500, 2000, 3000 રૂપિયા મજૂર લોકો પડાવી રહ્યા છે અને ઘણા બધા કારસ્તાનો થઈ રહ્યા છે. પણ આ બધું સરકાર સમજે છે. હવે જે તે વખતે 3 સ્કીમો બતાવવામાં આવી હતી, એમાં જે ડીબીટીની સ્કીમ હતી ને એ કર્ણાટક અને તેલંગાણાએ જે તે વખતે દાખલ કરેલી. પ્રવીણભાઈ, એક એકરના રવિના 8,000 રૂપિયા અને ખરીફના 8,000 રૂપિયા સીધા ડીબીટી થી ખેડૂતના ખાતામાં નાખી દેવામાં આવ્યા હતા.
જી
અને કર્ણાટકમાં એ સરકારે એને ખેડૂતોએ પ્રેમથી ચૂંટી હતી બીજી વાર, અને ચંદ્રમોહન રેડ્ડીને પણ એને પાસે બીજી વાર પ્રેમથી ખેડૂતો. જો ખરેખર ભાજપ વિચારતી હોય ને ખેડૂતોનું ભલું કરવાનું, તો ખેડૂતોનું આ રીતે ભલું થઈ શકે તેમ છે. અને દરેક ખેડૂતોને મત આપે. આજ હું તમને કહું, જે ખેડૂતને આમાં ખરીદીમાં વારો આવ્યો છે અથવા જાય છે એને જે લાભ મળે છે એના કરતા 4 ગણો લાભ દરેક ખેડૂતને મળે એમ છે. આ પોઝિશન છે, આ એક સામાન્ય વાત છે, એને બેસાડેલા કમિશનની વાત છે. એ સરકારની સમજમાં કેમ નથી આવતી, મને તો એ સમજાતું નથી.
નહીં, આ કમિશન તો ખુદ સરકારે જ ભૂલી ગઈ છે. પણ નાગજીભાઈ, જે અરવિંદ લાડાણીએ કહ્યું છે, જો આમાં કંઈ ખોટું થતું હોય તો એનું સર્વેલન્સનું કામ સરકારનું છે, કૃષિ વિભાગનું છે. આજે જે કહ્યું કે ભલે ધારાસભ્ય કે તેના પીએ ફોન કરે પણ અમે અમારું ધાર્યું જ કરીશું, ગુજકો માસોલ પર આવો આરોપ લગાવ્યો છે અરવિંદ લાડાણી. તો આ પ્રક્રિયામાં ખરેખર અંદરખાને વર્ચસ્વની લડાઈ છે કે ખરેખર વર્ચસ્વની લડાઈ વચ્ચે આજે પ્રક્રિયા બાધિત થઈ રહી છે?
જો ભાઈ
મૂળ મુદ્દો એ છે, આ પ્રક્રિયા બાધિત થઈ રહી છે, લોકો ભોગવી રહ્યા છે. 5 દિવસનું કામ 55 દિવસે પૂરું થઈ રહ્યું છે, એના ઉપર કોઈનું ફોકસ નથી. તો આ આંતરિક લડાઈ જ એ સૂચવે છે કે તમે સુધારા વધારા ગમે તેટલા કરી દો, પરંતુ અંદર ખાને તલવારું ખેંચાયેલી હશે તો પછી અંતે ભોગવનાર ખેડૂત જે ભોગવી રહ્યો હશે.
પ્રવીણભાઈ, હું કોઈ રાજકીય વિશ્લેષક તો નથી, એટલે એમાં હું બહુ ઊંડો નહીં જાઉં, પણ મારો કહેવાનો મતલબ એ હતો કે જે વસ્તુ પૈસા સીધા એને દઈ દેવામાં, હવે નાફેડ છે ને મેઇન એજન્સી છે, મારી વાત સમજો તમે.
નાગજીભાઈ, અરવિંદ લાડાણી જોડાઈ ગયા છે, તમારી પાસે હું સવાલ લઈને આવું. નાગજીભાઈ, અરવિંદભાઈ, સ્વાગત છે આપનું જીએસટીવીમાં.
હાજી,
અરવિંદભાઈ, તમે જે આક્ષેપ કર્યા છે એટલા ગંભીર છે અને આ ગંભીર આક્ષેપો સાથે સામે 1 કરોડના માનહાનિના કેસનો દાવો પણ કર્યો છે. ઇફકોના ચેરમેને કહ્યું કે એને કેસ કરવામાં આવશે. ખરેખર શું આટલી ખરાબ સ્થિતિ છે?
પેલી વસ્તુ એ છે કે કોઈ ગંભીર આક્ષેપ નથી અને મારા આક્ષેપ જે છે એ ગુજકો માસોલના બારદાન બાબતના છે, નાણાકીય ગેરરીતિ બાબતના કાંઈ છે નહીં.
અચ્છા, તમે બોલ્યા છો કે ગુજકો માસોલના સુતાર સાહેબથી માંડીને નીચેના કર્મચારીઓ પોતાના ધાર્યું કરે છે.
હું એવું બોલ્યો છું કે બારદાનની વ્યવસ્થા માટે હા ધાર્યું કરે છે, પણ એનો મતલબ એવો નથી થતો કે એ ગેરરીતિ નાણાકીય કરે છે.
જે બારદાનની વ્યવસ્થા સંભાળનાર,
બારદાનની વ્યવસ્થાની અંદર ગેરરીતિની વાત આવે છે, નાણાકીય કોઈ શબ્દ ક્યાંય આવતો નથી.
ઓકે, ના, તમે એક સ્થાનિક જમીની સ્તરના નેતા છો અને લોકો વચ્ચે રહો છો, પણ તમે જે વાત કરી છે કે જે બારદાનની વ્યવસ્થા સંભાળનાર જે ભરત બારડ છે ગુજકો માસોલના, તે ભ્રષ્ટાચારમાં સામેલ છે અને માણાવદરમાં કટકે કટકે બારદાનની ગાડી મોકલાય છે.
હાજી, હા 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 હા, નહીં એવું નથી. તમે હજી મારું નિવેદન બરોબર અભ્યાસ કરી લ્યો. એ પછીની વાતમાં હું બોલું છું કે ભાઈ બારદાનની અવ્યવસ્થામાં બધા ભાગીદાર છે.
આ તમારા શબ્દો છે સાહેબ, આ તમારા શબ્દો છે સાહેબ. એટલે જે કટકે કટકે બારદાનની ગાડી મોકલવાની તમે વાત કરી, તો શું આ પ્રકારની પરિસ્થિતિ બધે જ છે?
હા હા, ઈ કટકે કટકે ગાડી આવે છે, એક એક ધારા બારદાન આવતા નથી, એનો મતલબ એવો ભ્રષ્ટાચારનો કઈ નથી થતો. એ તમારા મીડિયા વાળાની ગમે એ સમજણ ફેર છે.
ઓકે, તો 40,000 બારદાનનો સ્ટોક હોવા છતાં શું ફાળવણી નથી થઈ એવું કંઈ તમે કહ્યું છે?
એક મંડળીની અંદર બારદાન એટલા હતા અને બીજી મંડળીમાં નહોતા આવતા એવું થાય છે. ત્રણ મંડળીમાં બારદાન નહોતા ને એક મંડળીમાં સ્ટોક વધુ હતો તો અનબેલેન્સ કેમ?
ઓકે, તેમની તો સામે દિલીપભાઈ સંઘાણીનું એવું કહેવું છે કે બારદાનના કારણે મોડું થયું હશે તો એ જવાબદારી ગુજકો માસોલની નથી.
ઈ એનો પ્રશ્ન છે. અમને અહીંયા વ્યવસ્થા ગુજકો માસોલ જુનાગઢથી કરતી એટલે અમારે ગુજકો માસોલને કહેવાનું હોય.
અચ્છા, પણ ખરેખર નિયમ શું છે
મને લોકલ જે મંડળી ખરીદ કરનારી સંસ્થા જે ફરિયાદ કરતી એના આધારે અમે અહીંયા ગુજકો માસોલને કહેતા હોઈએ.
એટલા માટે તમે ફરિયાદ કરી છે?
હા, મારે કોઈ મતલબ આમાં છે નહીં.
તો ગુજકો માસોલ જે ખરીદ પ્રક્રિયા,
જે ખરીદ કરનાર મંડળીને બારદાનની વ્યવસ્થા થઈ જાય અને ખેડૂતનો માલ તોરાઈ જાય, મગફળી તોરાઈ જાય, આ જ મારો મતલબ ને ધ્યેય છે.
તો ખરેખર નિયમ શું છે અરવિંદભાઈ? બારદાન પૂરી પાડવાની જવાબદારી કોની?
તેનો
જો ગુજકો માસોલ એમ કહી રહ્યું હોય કે અમારી નથી,
તો જે તે સંસ્થા હોય, ગુજકો માસોલ આવતું હોય કે નાફેડ આવતું હોય.
તો આ પ્રક્રિયામાં તકલીફ ગુજકો માસોલમાં છે કે સરકારે જે પ્રક્રિયા ગોઠવી છે એમાં છે?
હવે એમાં તો મેં રજૂઆત કરી, જેનો પ્રશ્ન એ છે ઉકેલ કાઢીએ.
નબળી મગફળીની ખરીદીમાં પણ વહીવટ થાય છે એવો આક્ષેપ છે.
નહીં, નબળી મગફળીની બિલકુલ પ્રશ્ન નથી. ક્વોલિટી સારી છે, સુપર ખરીદી થાય, કોઈ ગેરરીતિ નથી, ઓનલી ફોર બારદાન.
તો નહીં, તમે બોલ્યા છો સાહેબ, નબળી મગફળી ખરીદી માટે વહીવટ થાય છે, કેમ કે પેડલા ગોડાઉનથી માંડી 2018નું એ ચેપ્ટર યાદ હશે આપને.
ઘણી જગ્યાએ આવા પ્રશ્નો આવે, અમે એનો ઉઠાવતા નથી એમ કે આવી રીતના અધિકારીઓ પૈસા માગે એવી વાત કરી છે.
અચ્છા, એટલે ગુજકો માસોલના જે અધિકારીઓ છે તેના ઉપર સવાલ હતો.
હા, સવાલ ગુજકો માસોલ હોય કે નાફેડ હોય, જે ખરીદ કરનાર સંસ્થાની સામે મારો ઇસ્યુ હતો.
તો શું આના જ કારણે 2 મહિનામાં માત્ર 20% જેટલી જ મગફળીની ખરીદી થઈ છે આ બધા કારણોસર?
નહીં, 2 મહિનામાં 20% નહીં વધારે થઈ છે, પણ અમારે અહીં બારદાનનો પ્રોબ્લેમ રહેતો હતો.
નહીં, ઓવરઓલ સાહેબ, નહીં, ઓવરઓલ સાહેબ, અરવિંદભાઈ લાડાણી, 13 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવાની હતી ગુજરાતમાં ટેકાના ભાવે.
નહીં, ઓલ ઓવર કઈ 20%નો ક્યાંય શબ્દ મારાથી આવ્યો નથી. તમે ક્યાંક એમાં સમજણ ફેરમાં છો.
નહીં, ઓવરઓલ હું માત્ર માણાવદરની વાત નથી કરી રહ્યો, કેમ કે આ જ પ્રશ્ન તમે જે ઉઠાવી રહ્યા છો, ઓકે, એ જ પ્રશ્ન અન્ય જિલ્લાઓમાં પણ છે અને અન્ય ધારાસભ્યો પણ પત્ર લખ્યા છે.
ઓલ ઓવર મારી પાસે આંકડા નથી, એ પ્રશ્નો મારી પાસે નથી ને મારી પાસે ડિટેલ છે નહીં. મારા વિસ્તાર સિવાય મને કઈ ડિટેલ ખબર નથી, હું એમાં બુદ્ધિ બગાડતો પણ નથી.
તો આમાં વિધિવત રીતે કોઈ સમસ્યાનો ઉકેલ આવે, એ ઉકેલ ગુજકો માસોલ લાવે કે સરકાર લાવે?
કાંઈ નહીં, બારદાન આવી જાય બધી સમસ્યાનો ઉકેલ થઈ જાય, ઘીના ઠામમાં ઘી ભરી જાય.
અચ્છા, એટલે ગુજકો માસોલ એ ઉકેલ લાવશે કે સરકાર લાવશે?
એ બંને જોવાનું, સરકાર વિચારણા કરશે.
અને માનહાનિનો જે કેસ થયો છે એના ઉપર આપનું કંઈ કહેવું છે?
એના ઉપર કાંઈ નહીં, લોકશાહી છે, કોઈ પણ વ્યક્તિને ગમે કરવાની છૂટ હોય.
ઓકે, તો હવે આ પ્રક્રિયામાં આ પરિસ્થિતિ એ છે. ધન્યવાદ અરવિંદ લાડાણી જોડાયા. તો અરવિંદ લાડાણી કહી રહ્યા છે કે અધિકારીઓ સામે સવાલ છે અને ધન્યવાદ નાગજીભાઈ ભાયાણી, તમે પણ જોડાયા, કેમ કે આ બંને જે વાત કરી રહ્યા છે સમયનો અભાવ છે, પણ અરવિંદ લાડાણીએ જે વાત કરી કે મેં આ વાત કરી નથી, પરંતુ નબળી મગફળીની ખરીદી અને ગુજકો માસૂલના અધિકારીઓ નામ સહિત જે ઉલ્લેખ કરવામાં આવે છે કે તોછડાઈ ભર્યું વર્તન કરે છે, ધારાસભ્ય જમીની સ્તરના છે, પણ જે આક્ષેપ કરી આ કદાચ એ બાઇટ પર રિવાઇન્ડ કરીને જોઈ લેવી જોઈએ, કેમ કે શબ્દશઃ એ ગ્રાફિક્સમાં ચાલે છે, એ દિવસ દરમિયાન મીડિયા માધ્યમમાં પણ બાઇટમાં ચાલે છે કે ધારાસભ્ય શું બોલ્યા છે, શું રજૂઆત કરી છે, અને કદાચ આ માનહાનિના કેસ બાદ શું થાય છે, દૂધનું દૂધ પાણીનું પાણી થાય છે. ખરેખર આ અંદરખાનાની અથવા તો સહકારી ક્ષેત્રની લડાઈ છે કે આટલા ગંભીર આક્ષેપ હોય કે જે ગેરરીતિ થઈ રહી હોય અથવા તો પ્રક્રિયા મોડી હોય તો એની તપાસ તો થવી જોઈએ. નક્કી થશે આ તપાસ થયા પછી કે સાચું કોણ, ખોટું કોણ. નમસ્કાર.